સમસ્ત વાડદોરીયા પરિવાર દ્વારા પરિવારના પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના નવી રાહ અને દિશા આપવાનું ભગીરથ કાર્ય કરવામાં આવ્યું હતું. સુરત શહેરમાં વાડદોરીયા પરિવાર દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. વાઘોડિયા પરિવાર પર હંમેશા સમાજ એક નવી રાહ ચિંતા હોય છે, ત્યારે પરિવારના આર્થિક રીતે નબળા જે લોકો હોય છે તેને સમૂહ લગ્નમાં જોડાવા વિનંતી કરી હતી અને એક દીકરીના સમૂહ લગ્ન કરવામાં આવ્યા હતા. આવનારા સમયમાં પરિવાર દ્વારા પરિવારના સભ્યોની જેમ જેમ સમસ્ત વાડદોરીયા પરિવાર દ્વારા આવી જ રીતે કાર્ય કરવામાં આવશે. સમાજમાં એક નવો સંદેશો આપવામાં આવશે, કારણ કે મધ્યમ અને ગરીબ પરિવારના લગ્ન કરી દેવામાં આવી જતો હોય છે અને પરિવારમાં આ તૂટી પડતું હોય છે. સમસ્ત પરિવારના આર્થિક રીતે નબળા લોકો હોય છે તેને સમૂહ લગ્નમાં જોડાવા વિનંતી કરી હતી. વાડદોરીયા પરિવારના પ્રમુખ ભાવેશભાઈ બાવાડા વાળાએ જણાવ્યું હતું કે પરિવારમાં કોઈ પણ જાતની તકલીફ હોય કે કોઈ પણ જાતની આફત હોય તો સર્વે પરિવાર એક સાથે રહીને દુઃખમાં ભાગીદાર લેવી જોઈએ. સમગ્ર ગુજરાતમાં આવી જ રીતે પોતપોતાના પરિવારનું મદદરૂપ થવું જોઈએ તેવું પણ જણાવ્યું હતું.
મારું નામ ભાવેશભાઈ બવાડા, વાડદોરીયા પરિવારના પ્રમુખ.
અગિયાર હજાર સ્વાગત સત્કાર સ્વીકારશો.
આજે અમારે સમસ્ત ગુજરાતના વાડદોરિયા અમારો આ પ્રથમ સમૂહ લગ્ન છે.
ભાવિનભાઈ ગોપાલગરાને વિનંતી છે કે આપ એમને સત્કારિત કરશો. સ્વર્ગવાસી જીવરાજભાઈ મોહનભાઈ અનિડા, હસ્તક વિજયભાઈ અને કેતનભાઈને વિનંતી છે કે આપ સન્માન સ્વીકારવા માટે આગળ આવશો.
એમાં કમસે કમ પાંચ હજાર માણા અમે આ પ્રસંગની અંદરમાં બધે હાજરી આપી છે. અત્યારે અમારે એક જ લગ્ન છે પહેલાં, અને આવતા સમયની અંદર અમારે કોઈ પણ દીકરી વાડદોરિયા પરિવારની કે આવનારા સમયમાં આર્થિક સ્થિતિ નબળી હોય કોઈ પણને વાડદોરિયા પરિવારની દીકરીને, તો અમે એવું નક્કી કરેલું છે કે સમાજની દીકરીઓને કે આપણે એકને એકથી એંસી દીકરીઓને આપણે આમાં જોડાવા બધાને નમ્ર અપીલ કરું છું.
ઠીક, અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા લાભુભાઈ વાઘજીભાઈ અનિડા તરફથી અર્પણ કરવામાં આવ્યા છે. એમને વિનંતી કરીશ કે આપ મંચના અગ્રભાગની અંદર પધારશો, સ્વાગત સત્કાર સ્વીકાર કરશો. સન્માનિત કરવા માટે ભાવેશભાઈ બાંગાને વિનંતી છે કે આપ આગળ આવશો અને લાભુભાઈ વાઘજીભાઈ અનિડા અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા એમના તરફથી અર્પણ કરવામાં આવ્યા છે, એમને સત્કારિત કરશો.